નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા સાતસો પિસ્તાલીસથી નવસો પાંસઠ, ભેસાણા છસો એકાવનથી નવસો એકાવન, મોડાસા અગિયારસો એકથી તેરસો પાંસઠ, જામખંભાળિયા આઠસો પચીસથી નવસો ચુમ્માલીસ, જેતપુર છસો એકત્રીસથી એક હજાર છ્યાસી, જસદણ સાતસો થી એક હજાર પચીસ, ધાનેરા નવસો એકત્રીસથી એક હજાર સિત્તેર, ધારી પાંચસો પચાસથી આઠસો અગિયાર, હિંમતનગર નવસો પચાસથી ચૌદસો પંચોતેર, પાંથાવાડા એક હજારથી તેરસો પંચાણું, નેનાવા અગિયારસો થી અગિયારસો અગિયાર, પાલનપુર સાતસો પાસઠથી બારસો એકાણું, હળવદ નવસો એક થી બારસો બાણું, ડીસા નવસો થી તેરસો પાંસઠ, ગુંદરી નવસો થી તેરસો એકાવન, ઈડર અગિયારસો થી ચૌદસો એકત્રીસ, વાંકાનેર નવસો અગિયારથી બારસો બાવન, સાવરકુંડલા છસો થી નવસો પચીસ, તળાજા સાતસો પચાસથી તેરસો બાર, અમરેલી છસો સાતથી નવસો પાંત્રીસ, ભાવનગર સાતસો પંચ્યાસી થી નવસો ચોપન, મહુવા છસો બાવનથી એક હજાર એકોતેર, દિયોદર એક હજાર દસથી અગિયારસો પાંસઠ, ભીલડી સાતસો થી અગિયારસો અગિયાર, ભિલોડા આઠસો થી અગિયારસો નેવું, તલોદ એક હજારથી તેરસો બેતાલીસ. મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો.